મિત્રો, કચ્છ જી ધરતી જો કાળો નાગ એટલે જેસલ જાડેજા. આ વાક્યથી લગભગ ગુજરાતમાં કોઈ અજાણ નહીં હોય. આ વાક્ય બોલાય એટલે સૌ પ્રથમ યાદ આવે અંજાર શહેર અને અંજાર શહેરમાં આવેલું જેસલ તોરલનું મંદિર. મિત્રો, જેસલ એ એવો કેર વર્તાવ્યો હતો એક સમયે, એના બેન એના ભાણેજડાને નથી મૂક્યા, એવો પાપી અને ક્રૂર હતો. પણ તોરલના સંપર્કમાં આવવાથી એની જિંદગી બદલાઈ ગઈ અને ભક્ત અને પીર તરીકે આજે અંજારમાં પૂજાય છે. તો આપણે મિત્રો અંજારમાં આવી ગયા છીએ, જેસલની સમાધિ તરફ આપણે જઈ રહ્યા છીએ, જેસલ તોરલની સમાધિ તરફ જઈ રહ્યા છીએ. ત્યાં હું તમને જેસલ તોરલનો ઇતિહાસથી અવગત કરાવીશ. જેસલ તોરલની સમાધિની નજીક આવી ગયા છીએ. આ આવી ગઈ છે જેસલ તોરલની સમાધિ. મિત્રો, આ અંજારમાં એક પ્રાચીન લગભગ સાતસો વર્ષ પુરાનો ઇતિહાસ છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિગતવાર બધો ઇતિહાસ આ વિડીયોના માધ્યમથી તમને જણાવીશ. મિત્રો, જેસલ તોરલની સમાધિ તરફ આપણે આવી ગયા છીએ. થોડી નાની નાની ક્લિપો મેં ઉતારવાની કોશિશ કરી છે. અંદરથી તો સમાધિ કણેથી તો બહુ નથી ઉતારી શક્યો, છતાં પણ હું તમને જેટલી મારાથી શૂટિંગ થઈ છે એટલી વીડિયો ઉતારવાની કોશિશ કરી છે. અને આ તમને જોઈ શકો છો, આ સધીર શેઠના પગલાં. અહીંયા સધીર શેઠની સમાધિ છે, જેણે તોરલ ઉપર નજર બગાડી હતી. એને તોરલનો શ્રાપ હતો કે તારા ઉપર પગ દઈને મારા દર્શન કરવા લોકો આવશે. અને જુઓ, આજે એમ જ થઈ રહ્યું છે. આના ઉપર પગ દઈ અને આપણે જેસલ તોરલના દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, એમ કહેવાય છે કે જેસલ અને તોરલની સમાધિ વચ્ચે એક વખતે ગાડું નીકળી જાય એટલી જગ્યા હતી, પણ હવે માત્ર થોડી જગ્યા વધી છે. અને એમ કહેવાય છે કે જ્યારે આ સમાધિ ભેગી થઈ જશે ત્યારે કલયુગનો અંત આવશે અને પ્રલય થશે. અહીં આ જેસલ તોરલ પરિસરમાં બીજા ઘણા સંતોની અને જે લાગતા વળગતા જેસલ જાડેજાને વ્યક્તિઓ છે એ બધાની સમાધિઓ પણ આવેલી છે, ખાંભીઓ પણ આવેલી છે. તો આપણે ઇતિહાસની હવે વાત કરીએ. મિત્રો, જેસલ જાડેજાનો જન્મ વિક્રમ સંવત તેરસો ચુમ્મોતેર વૈશાખ સુદ ત્રીજ મંગળવારના દિવસે થયો હતો. પિતાજીનું નામ ચાંદાજી, દાદાનું નામ રાહુજી હતું. માતાનું નામ નાથુબા હતું, જે સુરાજી પરમારના કુંવારી હતા. જેસલ જાડેજાના એક નાના બહેન પણ હતા, તેમનું નામ રાયજીબા હતું. તેમના લગ્ન વિક્રમ સંવત ચૌદસો એક ફાગણ વદ નોમના દિવસે થયેલા. ઉમરકોટ, જે સિંધ પાકિસ્તાનમાં આવેલું છે, તે સોઢાઓમાં થયેલા. જેસલ જાડેજાનું નામ જેસલ જાડેજા છે, પણ બોલવામાં સરળ થાય એટલે જેસલ જાડેજા બોલાય છે. જેસલ જાડેજાના બાર ગામ છે. જેસલ જાડેજાએ બારવટું કર્યું અને ઘણા પાપો કર્યા.
સતી તોરલના આવ્યા બાદ જેસલ જાડેજાના જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું. જેસલ જેસલ પીર કહેવાણા. બહારવટું ખેલતા ત્યારે અંજારમાં કજલી નામનું જંગલ હતું, ત્યાં જંગલમાં રહેતા અને બહારવટું ખેલતા. અત્યારે તે સોરઠિયાવાસ છે અંજારમાં. જેસલ જાડેજાને અંજાર અંજાર તાલુકાનું કીડાણા ગામ મળેલું હતું. પહેલાંના સમયમાં ક્ષત્રિયોમાં એક રિવાજ હતો કે મોટો ભાઈ છે એ ગાદીનો વારસદાર થતો અને નાના ભાઈને નાનું રાજ્ય કે નાનું જગ્યા મળતી. તો આનો દ્વેષ રાખીને જેસલ જાડેજાએ વેર વારવા માટે જે બહેન બનેવી હતા, જે મોટા ભાઈના પક્ષમાં હતા, એમનું ખૂન કર્યું, ભાણેજડાઓને સતાવ્યા, એમનું ખૂન કર્યું અને કેટલા બધા પાપો કર્યા. પાપ તારું પ્રકાશ જાડેજા ભજનમાં જેસલ જાડેજા ખુદ સ્વીકારે છે કે જેટલા મથેજા વાળ સતી રાણી એટલા તો મેં પાપ કર્યા છે. તો મિત્રો વિચાર કરો, માથાના વાળ જેટલા પાપ કર્યા છે તો કેટલા પાપ કર્યા હશે. અને જ્યારે પરિવર્તન આવે છે તો વાલિયા લૂંટારામાંથી જેમ વાલ્મીકી બને છે એમ જેસલ બારવટિયામાંથી જેસલ પીર તરીકે ઓળખાય છે. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ તોરી તોરી ઘોડીની સમાધિ તરફ, જ્યાં તોરી ઘોડીની સમાધિ આપવામાં આવી છે, જે જેસલ જાડેજા સાસટિયા કણેથી લઈ આવ્યા હતા. મિત્રો, જેસલ જાડેજાનો ઇતિહાસ નખત્રાણા તાલુકાના ભડલી ગામ સાથે પણ જોડાયેલો છે. જેસલ તોરલ બંને પોતાના ગુરુ નિમનાથજી મહારાજ હતા નખત્રાણા તાલુકાના ભડલી ગામે. ત્યાં ભડલી ગામે નદીના કિનારે મહાદેવજીનું મંદિર હતું. ત્યાં ઘોડા ઉપર જેસલ જાડેજાની આજે પણ પ્રતિમા બિરાજમાન છે. ખાંડણી અને દસ્તો પણ છે. તોરીવાળી ખોરડી કહેવાય. ત્યાં જ્યોતપાઠ ધર્મનો સત્સંગ કરતા, એ પણ આજે વિદ્યમાન છે. જ્યોતપાઠ ધર્મ હતો તે અથર્વવેદ આધારિત હતો. યુધિષ્ઠિર પણ પાળતા આ ધર્મ નિજારપંથી ધર્મ કહેવાય. ચૌદમી સદીમાં જેસલ પીર, રામદેવ પીર, પિથોરા પીર, લાખા લોયણ, ઉગમસિંહ ભાટી આ બધા પાટ ધર્મમાં જોડાયેલા હતા. સતી તોરલના કચ્છમાં આવવાથી આ પાટ ધર્મમાં કચ્છમાં વધારે વ્યાપ થયો. જેસલ જાડેજા સતી તોરલના કપડાં ધોવા કીડાણા નદીએ જતા. આવો બારવટીયો જેનું હૃદય પરિવર્તન થતાં પીર થયા અને કચ્છમાં જેસલ પીર તરીકે આજે પૂજાય છે. અને બહાર ગામથી ક્યાંય ક્યાંયથી લોકો આ જેસલ પીરના દર્શન કરવા માટે અંજાર કચ્છની મુલાકાત લે છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવા વિનંતી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મિત્રો, અહીં પ્રસાદની વ્યવસ્થા અજયપર દાદાના મંદિરે, જેના ઉપરથી અંજારનું નામ પડ્યું, ત્યાં છે અને રહેવા માટે અલગ અલગ સમાજની સમાજવાડીઓમાં વ્યવસ્થા મળી જશે. જેસલપીર ધામમાં રહેવાની અને જમવાની વ્યવસ્થા નથી.